vadodaraમાં ન્યાય મંદિર પાસે આવેલા વિસ્તારમાં જર્જરિત મકાન અચાનક ધરાશાયી થયું. આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. મકાન તૂટી પડતા નીચે પાર્ક કરાયેલા વાહનો કાટમાળની નીચે દબાયા. તો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આથી મોટી દુર્ઘટના ટળી છે. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. મકાન ધરાશાયી થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો અને ભયનો માહોલ સર્જાયો છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે પારિવારિક વિખવાદને કારણે મકાન દૂર ન કરાતા આ ઘટના બની. આ ઘટનામાં વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. પોલીસ અને અધિકારી મંડળ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. નુકસાન રોકવા માટે તપાસનો દોર શરૂ કરાયો. તો vadodaraમાં ન્યાય મંદિર પાસે જર્જરિત મકાન ધરાશાયી થયું છે. પાર્ક કરાયેલા વાહનો કાટમાળ નીચે દબાયા હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે વધુ અપડેટ્સ માટે વડોદરાથી અમારા સંવાદદાતા તુષાર પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તુષાર, અહીં ન્યાય મંદિર પાસે જે પ્રકારે મકાન જર્જરિત થયું છે, કેટલું નુકસાન, તેને લઈને અપડેટ્સ?
કૃપા, જે રીતે સમગ્ર મામલો સામે આવ્યો છે, શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં દુધવાડા મહોલ્લો આવેલો છે અને ત્યાં જર્જરિત મકાન આજે સવારે ધરાશાયી થયું હતું. આ ઘટનાના પગલે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્રિત થયા હતા અને આ ઘટનાની અંદર કોઈ જાનહાનિ તો નથી થઈ, પરંતુ ધરાશાયી થયેલા મકાનને કારણે 2 થી 3 જેટલા વાહનો અને 2 થી 3 જેટલી સાયકલો આ કાટમાળ નીચે દબાઈ ગઈ છે. મકાન માલિક અને તેના પરિવારની વચ્ચે છેલ્લા કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો છે. અલબત્ત મહાનગરપાલિકાની વિભાગ દ્વારા એને નોટિસ પણ આપવામાં આવી હતી કે મકાનને ઉતારી લેવામાં આવે, પરંતુ પારિવારિક વિવાદને કારણે આ મકાન ઉતારવામાં નતું આવ્યું અને આજે આ ઘટના સામે આવી છે. લાંબા સમયથી આ મકાન જર્જરિત હતું અને જર્જરિત મકાન આજે સવારે તૂટી પડતા ત્યાંના સ્થાનિક લોકો પણ દોડી આવ્યા હતા. ખૂબ મોટા અવાજ સાથે જયારે મકાનના દિવાલો પડી તેને લઈને આજુબાજુના લોકોમાં એક તબક્કે ભય પણ વ્યાપ્યો હતો કે ધરતીકંપ આવ્યો કે શું, પરંતુ જ્યારે ઘરની બહાર આવીને જોયું ત્યારે આ મકાન ધરાશાયી થયું હતું. તેને લઈને વડોદરા ફાયર વિભાગને પણ ઘટનાની જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની સાથે વીજ વિભાગ, ગેસ વિભાગ અને અન્ય ટીમો પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. સમગ્ર 2-3 કલાકની મહેનત બાદ કોઈ જાનહાનિનો પ્રસંગ સામે આવ્યો નથી, પરંતુ કાટમાળ નીચેથી કેટલાક વાહનો અને સાયકલો મળી આવી હતી. હાલ તો તંત્ર દ્વારા આ કામગીરી ચાલુ છે, પરંતુ જાનહાનિ નહીં હોવાને કારણે તંત્ર એક તરફ હાશકારો પણ અનુભવ્યો છે. દુધવાડા મહોલ્લામાં જે મકાનો પડ્યો છે તેને લઈને અત્યારે ત્યાં આગળ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી કૃપા,
તુષાર, આ મકાન જે હતું તે કેટલા સમયથી હતું અને મકાનમાં શું કોઈ લોકો હતા, તેને લઈને કોઈ અપડેટ્સ?
મકાનની જો વાત કરીએ તો છેલ્લા કેટલાય વર્ષોથી આ મકાન હતું અને જે દુધવાલો મહોલ્લો છે તેમાં અનેક મકાનો એવા છે કે જર્જરિત છે. પાલિકાની જે નિર્ભયા ટીમ છે તેઓ દ્વારા આ મકાન જર્જરિત જેટલા પણ મકાનો છે તેને નોટિસ આપીને ખાલી કરી દેવાની સૂચનાઓ પણ કેટલાક સમય પહેલા આપવામાં આવી છે. અલબત્ત કેટલાક સમજદાર નાગરિકો દ્વારા મકાનની હાલત જોયા બાદ પોતાના મકાનો ઉતારીને ઉતારી લેવામાં આવ્યા છે. પરંતુ આજે જર્જરિત મકાનના માલિક છે મોહમ્મદ હુસેન, તેઓનો પારિવારિક વિવાદ ચાલતો હોવાથી તેઓએ આ મકાન ઉતાર્યું ન હતું અને મકાન નહીં ઉતારવાને કારણે જ આ ઘટના સામે આવી છે. એવું કહી શકાય, છેલ્લા લગભગ 40થી 50 વર્ષ જૂના જર્જરિત મકાનો જે છે તે પૈકીનું એક મકાન આજે ધરાશાયી થયું હતું અને આ ઘટના બાદ હવે પાલિકા તંત્ર પણ સફાળું જાગ્યું છે અને જે પણ આવા જર્જરિત મકાનો છે તે તમામ મકાનોની નિર્ભયતા શાખા જે છે એ હવે તપાસ કરવાની છે અને આ મકાનો જેમ બને એમ જલ્દી ઉતરી જાય તેવા પ્રયાસો પણ પાલિકા હાથ ધરવાની છે. જી કૃપા.
બિલકુલ, તમામ અપડેટ બદલ આપનો આભાર.
દૂધવાળા મોહલ્લામાં એક મકાન પડેલું હતું અને ત્યાં આગળ 3 માળનું મકાન છે, બાજુમાં બાંધકામ ચાલુ છે અને તે કામગીરી અત્યારે હાથ ધરવામાં આવેલ છે. અને અત્યારે જે નિર્ભયતા અને ઇલેક્ટ્રિશિયન અને ગેસવાળાને બધાને બોલાવી લીધેલ છે અને કનેક્શન એવું બધું કાપેલ છે. નુકસાન તો હવે કોઈ જાણવા મળેલ નથી. વાહનો 2-3 દબાયેલા છે, બાકી બીજું કોઈ જાનહાની છે નહીં, કોઈ જાનહાની થઈ નથી.